હવે કળિયુગ નજીક હોય તેમ લાગી રહ્યું છે. બહારની તો શું વાત કરવી, પરંતુ ઘરમાં પણ આપણા સંતાનો સુરક્ષિત નથી તેવી વાત અહીંયા કરવાની છે. વાત કરી રહ્યા છે ડિંડોલી વિસ્તારની. ડિંડોલી વિસ્તારમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ ઘટના પ્રકાશમાં આવી છે. મજૂરી કામ કરનારા દંપતી ચાર મહિના પહેલા કામ ઉપર ગયા હતા. તે સમયે તેમના સોળ વર્ષના પુત્રએ તેની તેર વર્ષની માસૂમ બહેન પાસે સેક્સની માંગણી કરી બળજબરી કરી વાસના સંતોષી હતી. તરુણે બાદમાં વધુ બે વખત પણ દુષ્કર્મ કરતા કિશોરી ગર્ભવતી બનતા અને ચાર દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો થયો હતો, જેથી તેને હોસ્પિટલ લઈ જતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે. સગા દીકરા વિરુદ્ધ માતાએ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાતા પોલીસે તરુણની અટકાયત કરી છે. હવે ખરેખર કળિયુગ નજીક આવી ગયું હોય તેમ લાગી રહ્યું છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ વલસાડના વતની અને સુરતના ડિંડોલી વિસ્તારમાં છેલ્લા દોઢ વર્ષથી શ્રમજીવી દંપતી તેમના સંતાનો સાથે રહે છે. સોળ વર્ષીય પુત્ર અને તેર વર્ષની પુત્રીમાંથી નાસ્તાની લારી ઉપર પુત્ર મજૂરી કામ કરે છે, જ્યારે પુત્રી ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. ગત સોમવારે સવારે તેર વર્ષીય પુત્રીને પેટમાં દુખાવો થતાં દંપતી તેને ઉનાપાણી રોડની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયું હતું, જ્યાં ડોક્ટરે તપાસતા બાળાને ચારથી પાંચ મહિનાનો ગર્ભ હોવાનું જણાવી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવા કહ્યું હતું. જોકે દંપતી તેને નવી સિવિલ લઈ જવાને બદલે ઘરે લઈ ગયા હતા. ગર્ભવતી કેવી રીતે બની તે અંગે પૂછતા પુત્રીએ કોઈ જવાબ આપ્યો નહોતો અને બીજા દિવસે ફરી તેને દુખાવો થતા દંપતી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયું હતું. ત્યાં પણ ડોક્ટરે તેને ચારથી પાંચ મહિનાનો ગર્ભ હોવાનું કહ્યું હતું. દીકરી ગર્ભવતી કેવી રીતે બની તે પૂછ્યું હતું, ત્યારે દીકરીએ જે જવાબ આપ્યો તે સાંભળી દંપતી ચોંકી ઉઠ્યું હતું. દીકરીએ કહ્યું કે ચાર પાંચ મહિના પહેલા તેઓ કામ ઉપર ગયા હતા. ઘરે તે અને ભાઈ એકલા જ હતા. ત્યારે ભાઈએ તેને કહ્યું કે ઘરમાં મમ્મી પપ્પા પણ નથી, ઘરમાં આપણે બંને ભાઈ બહેન એકલા છીએ, તેથી મારે તારી સાથે સેક્સ કરવું છે. સગા બહેનની વાત સાંભળી ચોંકેલી બહેને ના પાડતા નરાધમ ભાઈએ તેની સાથે બળજબરી કરી વાસના સંતોષી હતી. આ અંગે માતા પિતાને કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપી નરાધમ ભાઈએ બાદમાં વધુ બે વખત દુષ્કર્મ કરતા બેન ગર્ભવતી બની હતી. આ હકીકતે પગલે માતાએ સગા દીકરા વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. તેથી પોલીસે નરાધમ ભાઈની અટકાયત કરી છે, ત્યારે બાળાને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ છે. વધુમાં ડિંડોલી પોલીસે સોળ વર્ષીય નરાધમ ભાઈની અટકાયત કરી છે, જેણે પોલીસને જણાવ્યું હતું કે માતા પિતા કામ ઉપર જતા હતા. ઘરમાં ભાઈ બહેન એકલા હોય ત્યારે તેઓ ટીવી ઉપર સાવધાન ઇન્ડિયા અને crime પેટ્રોલ જોતા હતા. તેના કેટલાક એપિસોડમાં આવેલા આવા બનાવને લીધે તેને સગી બહેન પાસે સેક્સની માંગણી કરી દુષ્કર્મ કર્યું હતું. Bureau report, G ten news.